સામાન રાખી દીધો ગાડીમાં, એક બે ને ત્રણ બેગ. હા હા હા, જો વરસાદ ચાલુ હોય જોરદાર. Hey guys, welcome to my new vlog. ને હમણાં આપણે કરી રહ્યા તૈયારી અમદાવાદ જવા માટેની, કારણ કે આજ પછાના નીકળવાનું આપણે અમદાવાદ જવા માટે, પછી ત્યાંથી આગળ જવાનું છે કચ્છમાં. તૈયારીના ભાગરૂપે આપણે કપડાં બધા આપણા સંકેલી દીધા છે, તો એને ખાલી બેગમાં ભરવાના. હવે કઈ રીતે બેગમાં આવેલા, પછી આપણા એક જોડી શૂઝ છે, એક જોડી ચપ્પલ છે, બધું કઈ રીતે આવશે એ જોવાનું આપણે. તો ગાઈસ, આપણું કંઈક આટલું સામાન થાય, આપણે બધું બહાર કાઢીને જોયું કેટલું સામાન એ જોઈએ આપણે. તો બેગમાંથી બધું બહાર કાઢ્યું આપણે, તો કંઈક આટલું સામાન થાય આપણું. ડાયરી છે, બેડશીટ છે, પછી આ ફેસ વોશ, પરફ્યુમ, બધા કપડાં, આ વોચ, વોચનું ખાલી બોક્સ છે, અંદર ચાર્જર છે. તો આ બધી વસ્તુ આપણે મૂકવાની છે આ બેગની અંદર. તો થશે આપણું એ એક બેગ ઈ ને એક બેગ આપણું સ્પોર્ટ બેગ, જેમાં આપણું લેપટોપ હશે કે ટુવાલ કે નાની મોટી વસ્તુ હશે બધી. તો ગાઈસ, બધું સામાન રાખી દીધું આપણે બેગમાં, એકદમ ઠૂસી ઠૂસીને ભરી દીધો બેગ. એટલો કંઈક સામાન છે નાનો મોટો, એ બધું આપણે રાખશું સ્પોર્ટ બેગમાં લેપટોપ જોડે. આ છે આપણા ક્રોક્સ ને આ છે આપણા શૂઝ. શૂઝને સાફ કરવા પડશે આપણે. હવે મેઇન પ્રોબ્લેમ એ છે, આપણે ક્રોક્સ ને શૂઝ બે જોડી છે, એમાંથી આપણે એક જોડી તો પહેરી જશું, તો બીજી જોડી આપણે શેનમાં લઈ જઈએ એમ. બેગમાં તો જગ્યા નથી, ફૂલ થઈ ગયું હોય તો જોશું કંઈક બીજી થેલી કે મળી જાય તો સારું, તો શૂઝ આવી જાય અંદર એમ. તો આપણા બે બે બેગ રેડી છે, બે બેગ ને હજી એક શૂઝની થેલી અલગથી થશે, એટલે ટોટલ ત્રણ થશે આપણા. તો ગાઈસ, બારે વરસાદ થઈ ગયો ચાલુ ને ટાઈમ જો હમણાં ત્રણ ને ચોપન, ચાર વાગેરા, આપણે પાંચ વાગે બસ છે કલાકમાં. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હોય. મેન વરસાદનું ટેન્શન હતું, શું થશે વરસાદ ના આવે તો સારું, પણ હવે યાર વરસાદ જ આવી ગયો હોય, કલાકની વારે કલાકમાં વરસાદ બંધ થઈ જાય તો સારું, નકર પછી આપણે બસ જતી રહેશે. એમ લાગેલું પેલા કરતાં વરસાદ થોડોક ઓછો થઈ ગયો હોય, સારું, ધીમે ધીમે બંધ થઈ જાય તો. તો સામાન રાખી દીધો ગાડીમાં, એક બે ને ત્રણ બેગ. તો કરી દે બંધ દરવાજો ને બઈ જઈ. ના ઠીક છે, હું તે કાનો આવી ગયો એટલે આપણે મૂકવાની સગવડ થઈ ગઈ બસ સ્ટેશને, જવા દે.
લગ્નમાં આવજો, મારા લગ્નમાં.
હો હો, ભલે ભલે ભલે, હો હાલો. તો કાના આપણે બસ સ્ટેશન ઉતારી દીધા અહીંયા, હવે જશે ઘરે ને આપણે ક્યાંક બસ ગોતી આપણે કહીએ બસ અહીંયા. તો ગાઈસ, એક પ્રોબ્લેમ થઈ ગઈ છે, આ દુકાનની ચાવી આપણા ઓફિસની એ રહી ગઈ આપણી જોડે. કાનો મૂકીને જતો રહ્યો, તો પાસે ફોન કર્યો કાનો કે નયન કોક આવેલું બેમાંથી, તો કોણ આવેલું લેવા ખબર નહીં, દુકાન ચાવી ભૂલથી રહી ગઈ આપણી કાને. મળીએ બરોબર. હવે
હું આવવાનું કચ્છનો.
કચ્છમાં આવો આવો, વાંધો નહીં. હા મળીએ હાલો. તો નયન આવ્યો તો ચાવી લેવા, ચાવી આપી દીધી એને. બસ હવે શાંતિથી ચાવી જતી રહી ને એટલે નકો જો ચાવી આપણી જોડે આવી ગઈ હોત તો પાછળ ઓફિસ બંધ થઈ ગઈ હોત એમ. ભલે બીજી ચાવી હતી પણ.
તો એક ચાવી દઈ દઈ સારું એમ, આપણી જિમ્મેદારી પૂરી થઈ જાય ને. હવે બસની વાટ જોઈએ આરામથી, કેટલા વાગે આવે રહી જોઈ બસ. હવે આવીને બસ એ લાગે રહી લગભગ આ જ હશે, ઝૂમ કરીને જોઈ લઈએ આપણે. હા, બસ આવી ગઈ, પિરાણાની બસ આવી ગઈ. આવા દો આવા દો આવા દો આવા દો. તો બસ આપણે સીટ મળી ગઈ ને આપણે બેગ રાખી દીધા અહીંયા, ને પાછી પહેલાની જેમ જ આપણે ફ્રન્ટ સીટ મળી. હવે મળીએ આપણે અમદાવાદ પહોંચીને. પાંચ વાગ્યા, પાંચ ને છ મિનિટ. તો હવે બસ નીકળી રહી અહીંયા હિંમતનગર બસ સ્ટેશનથી. ગાઈસ આપણે પહોંચ્યા અહીંયા મંદિરે. તો હવે પેલા રૂમ લઈ લઈ, ચેક ઇન કરી લઈ, જમી લઈ, પછી મળીએ હવે. ગાઈસ આપણે પહોંચ્યા અહીં જમી કરીને રૂમમાં ને થઈ ગયા અહીં ફ્રેશ. ને જોઈ બહારનું વાતાવરણ, આપણા રૂમથી બહારનો વ્યૂ બતાવી તમને. આમ તો આખું ગઈ આપણે પહેલાં આવ્યા હતા ત્યારે પીરાણાનું બધું આપણે શું કે એક્સપ્લોર કર્યું હતું, બધું મંદિર હતું કે નીચે ગેમ ઝોન હતા, બધું આપણે બતાવ્યું હતું. તો આ બ્લોગમાં આપણે એ બધું નહીં બતાવી ને આપણે બતાવવાના અમદાવાદ સિટીમાં ક્યાંક જશું આપણે બહાર. બહાર વરસાદ ચાલુ, હા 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 જો વરસાદ ચાલુ હોય જોરદાર. આપણે રૂમમાં પહોંચી ગયા ને પછી વરસાદ ચાલુ થયો. હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણે થઈ ગયા તૈયાર. કાલ રાતના ઘણો વરસાદ પડ્યો, પછી આપણે સૂઈ ગયા હતા ને હવે મસ્ત તૈયાર થઈ ગયા. હવે જઈ નીચે જોઈ ક્યાં જવાનો પ્લાન થાય. તો ગાઈસ હમણાં આપણે અહીંયા સ્ટોરમાં પહોંચ્યા હતા, સતવંત પ્રકાશન સ્ટોલમાં, ને આપણે આ ટી શર્ટ ફાઇનલ કર્યું હોય કે આ લઈ જવાનું ઘરે. નીચે શોર્ટ્સ છે જોયું આપણે, પણ શોર્ટ્સ અહીંયા અવેલેબલ નથી, એટલે માટે આપણે આ ટી શર્ટ લઈ જઈ રહ્યા ઘરે. તો ગાઈસ હવે જઈ રહ્યા આપણે અમદાવાદ સિટીમાં, કારણ કે આપણા માસીનો છોકરો આવ્યો કિશન, એને લેવા માટે, આપણું બેગ આ હળવદ પહોંચાડવા માટે. કારણ કે આપણે બાઇક લઈને જવાનું હોય કચ્છમાં, તો આપણે સ્ટોપ કરતા કરતા જશું હળવદ માસીના ઘરે. તો કિશન ને એની બેન બંસી આવ્યા તો આપણે બંસી ભેગું મૂકી દઈશું બેગ હળવદ, ને આપણે પછી બે દિવસ કે કાલે કે આપણે નીકળશું આપણી રીતે. સારું, આપણું હેલ્મેટ ને બાઇક રેડી છે, તો ફટાફટ બેગ દેતા આવી. ગાઈસ આપણે પહોંચ્યા નહેરુનગર બસ સ્ટેશન ને બંસીને ચડાવી દીધી બસમાં હળવદ જવા માટે. કિશનભાઈ મળી ગયા આપણે, તો હવે એને લઈને જઈએ આપણે પાછા આપણા મંદિરે, તીર્થધામ પ્રેરણાપીઠ. તો શું હોય, જમવાનો ટાઈમ થાય ને પહેલાં આપણે પહોંચી જઈએ એમ, પૂરું થાય ને પહેલાં આપણે આપણે પેલું બ્રેક લીધો એ પેટ્રોલ ભરવા માટે, પુરાવી દીધું હોય, પછી જોઈએ આખી ટ્રીપમાં કેટલું પેટ્રોલ લાગે છે આપણે. તો ગાઈસ આપણે પહોંચ્યા આપણા રૂમમાં અહીંયા, હું ને કિશન બંને જમી કરીને મસ્ત આવી ગયા ટાઈમ ઉપર, એટલે જમી લીધું પહેલાં, પછી આવ્યા રૂમમાં. તો હવે કરશું આરામ હમણાં ને પછી જોઈ ક્યાંય જવાનું થાય. સિટીમાં જવાનું તો આજે નથી વિચાર, કાલે જશું સિટીમાં, કારણ કે હમણાં સિટીમાં જઈને આવી રહ્યા ટ્રાફિકમાં નથી મજા આવતી, એટલે આવતીકાલે જશું સિટીમાં ફરવા, જોશું ક્યાં જઈ રહ્યા શું હોય. પછી પરમદી આપણે નીકળી જશું કચ્છ તરફ, એ પાછા બાઇક લઈને. ને વડોદરાથી આપણે હું ને કિશન જ બાઇક લઈએ હતા, વડોદરાથી બાઇક લેવાની હતી ને ત્યારે વડોદરા ટુ અમદાવાદ એ અમે બાઇક લઈ હતા, એનો પણ આપણે વ્લોગ નાખ્યો યુટ્યુબમાં. ત્યારે મેં કીધું હતું વ્લોગમાં કે આપણે એવું ચેલેન્જ કરવું જોઈએ કે નહીં કે અમદાવાદથી કચ્છમાં બાઇકમાં. કમેન્ટમાં કહેજો કે આપણે અહીંયાથી કચ્છમાં બાઇક લઈ જવી જોઈએ કે નહીં.
તો આપણે વિચારશું એના ઉપર પણ આગળ, પેલી ઘરેથી પણ પરમિશન લેવી પડશે. તો એ ચેલેન્જ હવે પૂરું થાય. કેટલા મહિના પહેલાં આપણે લઈ આવ્યા હતા બાઇક એ, ને હવે આપણે ફાઇનલી કચ્છમાં બાઇક લઈ જઈ રહ્યા. તો હમણાં આરામ કરી પછી એને જોઈ ક્યાં જવાનું થાય કે શું થાય. તો ગાઈસ, હમણાં ઇવનિંગ ટાઈમ થઈ ગયો હે, આરતી પણ ચાલુ હોય, મસ્ત મજાનું વરસાદનું વાતાવરણ થઈ ગયું, થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે. આપણે ટાઈમ લેપ્સ મૂકી દઈશ. તો ગાઈસ, આપણે થઈ ગયા ફ્રેશ ને હવે જઈ રહ્યા બહાર એમ જ આંટો દેવા માટે, નીચે ગેટ કને કોઈ ગાર્ડનમાં ક્યાંય આંટો દેવા માટે જોઈ. તો ગાઈસ, આપણે નીકળી ગયા અહીં જમી કરીને એમ જ બહાર આંટો દેવા માટે, વોકિંગ એ થઈ જાય મસ્ત મજાની. હા, કે કેમ્પસ ઘણું મોટું હે, વોકિંગ થઈ જાય, આંટો દેવાઈ જાય, મસ્ત ઠંડી હવા લાગે, વરસાદ પડ્યો એટલે. ભાઈઓ ગાઈસ, શું રાતના લાઇટિંગમાં શું સારો વ્યૂ આવે છે પૂરા પૂરા કેમ્પસનો, પૂરેપૂરા મંદિરનો. ગાઈસ, સવાર થઈ ગઈ અને આ વ્લોગ આપણે ત્રણ દિવસ કન્ટિન્યુ કરી રહ્યા હિંમતનગરથી નીકળ્યા ત્યારથી ત્રણ દિવસ છે એક ને એક બ્લોગ ચાલે રહ્યો, કારણ કે આપણે કંઈ જતા નથી બહાર. આજે જવાનું હોય સિટીમાં, પણ એ જોજો તમે નેક્સ્ટ બ્લોગમાં. તો જોઈએ સિટીમાં ક્યાં ક્યાં જઈ રહ્યા, કિશનને ક્યાં લઈ જઈ રહ્યા જોઈએ, અને શું નહીં જોયું હોય ત્યાં જશું આપણે, તો એને ફરાઈ આવશું મસ્ત મજા. હમણાં તો તૈયાર થઈ ગયા, તો બપોરના જમીન નીકળશું આપણે. એક પ્રોબ્લેમ એ થાય રહી કે આપણે અહીંયા લેપટોપ એડિટિંગ થઈ જાય, લેપટોપ આપણે જોડે રાખ્યું હોય, એક બેગ મૂકી દીધું આપણે, પણ આપણે વ્લોગ અપલોડ નથી થતો અહીંયા નેટવર્કની પ્રોબ્લેમ એટલે ફાઈવજી નેટવર્ક ખબર નહીં લેતું નથી ફોનમાં, વાઈફાઈથી સ્પીડ આવતી નથી સારી એવી. તો આપણે કંઈક નેટવર્કનું પરમેનન્ટ સોલ્યુશન કરવું પડશે હવે, કારણ કે આપણે કચ્છમાં જઈ રહ્યા હવે તો ઘરે કંઈક વાઈફાઈની સુવિધા કરવી પડશે કે કંઈક કરવું પડશે આપણે, કારણ કે વ્લોગ અપલોડ નહીં કરી તો ટાઈમસર આવશે નહીં આપણા વ્લોગ. તો હવે આ વ્લોગ તો આપણે ક્યારનો શૂટ કર્યો તો અમદાવાદ હતા ત્યારનો, પણ હવે વ્લોગ હમણાં લેટ આવ્યો છે તમારી જોડે, તો કંઈ વાંધો નહીં, આપણે આગળથી ધ્યાન રાખશું થોડું. આજે હમણાં મસ્ત મજાનો વ્લોગ એડિટ થાય, બધું થાય, લેપટોપ જોડે જોઈએ આપણું એટલે, પણ નેટ ના હોય એટલે કશું ના થાય. પ્રોબ્લેમ આપણે નેટની છે એ કંઈક સોલ્યુશન કરવું પડશે આપણે. બસ આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વ્લોગને જોવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. આવતા આવના તો આવતા વ્લોગને જોવા ના ના તો ના શું બોલું યાર, તો આવતા વ્લોગ તો નેક્સ્ટ વ્લોગને જોવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.